કેમ છો બધા? સરસ. અહીંયા આપણે પેટર્ન પ્રમાણે કૂદવાનું છે. ચલો ગૌતમ આવી જાઓ ફટાફટ ઝડપથી. 53 બતાવો, 53 ઉપર ઊભા રહો. ચલો બબેનો કૂદકો મારીને આગળ વધો. કેટલા થયા બધા બોલજો. ચલો આગળ વધો. ચલો આગળ વધો. સરસ, બેસી જાઓ. ચલો હવે બીજા પ્રતીક્ષા આવી જાય. ચલો 59 પહોંચ્યા હતા. ચલો 59 આવી જાઓ. પ્રતીક્ષા 59 ક્યાં ગયા? 59 કીધા, 59. હા સરસ. હવે આપણે 59થી 3નો કૂદકો મારો આગળ આગળ. 2 3નો કીધો આપણે. કેટલાનો થયો? 3. કેટલા થયા? 65. હાલો હવે આગળ 3નો મારો કૂદકો. હાલે આગળ જવા દો હજી. કેટલા થયા? સરસ. ચલો બેસી જાઓ. ચલો અલ્પેશ આવી જાઓ. કેટલે પહોંચ્યા હતા આપણે? 68 હતા ને? 68 આવી જાઓ. ચલો 68થી ઊંધો કૂદકો મારો 3નો. કેટલા થયા બધા બોલો? 65. સરસ. ચલો આગળ હવે. કેટલા આયા? આગળ જવા દો. કેટલા આયા? સરસ. ચલો બેસી જાઓ. ચલો માહી 51 ઉભા રહો. 5નો કૂદકો મારો. બોલજો બધાય. કેટલા આવ્યા? 56 થયા. 51 ઊભા થયા હતા, 56 થયા. આગળ જવા દો. 56 હતા આપણે. 56 હતા. ક્યાં હતા? 56 આવી જા પાછા. હા હવે 5નો મારવાનો આગળ. ગણતા જાઓ. કેટલા થયા? સરસ, બેસી જાઓ. ચલો મિત આવી જાઓ. 55. 55થી ઊંધા જવાનું છે બબ્બે નો કૂદકો મારીને. કેટલા થયા બોલો બધાય? સરસ, આગળ વધો. સરસ, બેસી જાઓ.